ખેતી પ્રધાન નવસારી જિલ્લામાં પૂરના પાણી ઉતર્યા બાદ ખેતીવાડીને ભારે નુકસાન થયું હોવાની લઈને ખેડૂતોને ચિંતા સતાવી રહી છે. જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા કે નવસારી જિલ્લામાં ખેતીવાડીમાં નુકસાનનો સર્વે શરૂ કરી દેવામાં આવ્યો છે, જેમાં ખેડૂતોના ખેતરો સુધી પહોંચીને સર્વેની કામગીરી માટે ટીમો બનાવી દેવામાં આવી છે. ખેતી પ્રધાન ગણાતા નવસારી જિલ્લામાં પૂરના અંબિકા અને કાવેરી નદીમાં આવેલા પૂરના કારણે નુકસાન થયું છે. પૂર્ણા નદી કાંઠાના સૌથી વધુ પાણી ખેતરોમાં ભરાયા હતા, જેમાં કેળ અને અન્ય શાકભાજીના પાકોને પણ મોટા પાયે નુકસાન થયું હોવાની ખેડૂતોને ફરિયાદો ઉઠી છે. નવસારી જિલ્લામાં વિવિધ ટીમો બનાવીને ખેતીવાડી વિભાગે સર્વે પણ શરૂ કરી દીધો છે. નદી કાંઠાના ખેતરોમાં પાણી ભરાવાથી શાકભાજી અને કેળ જેવા મહત્વના પાકને મોટા પાયે નુકસાનનો સર્વેની કામગીરી હાલ ચાલી રહી છે. 33%થી વધુ નુકસાન થયેલું હોય તેમને વળતર આપવાની રાજ્ય સરકારની ગાઈડલાઈન છે અને તેને ધ્યાનમાં રાખીને ખેતરો સુધી પહોંચીને ખેતીવાડી વિભાગની ટીમો કામગીરી કરી રહી છે. નવસારી પૂર્ણા કાંઠેના કુરેલથી લઈને કાલિયાવાડી સુધીના નદી કાંઠા વિસ્તારમાં ખેતરોમાં મોટા પાયે પૂરના પાણી પ્રવેશ્યા હતા. 24 કલાક સુધી ખેતરોમાં પાણી ભરાઈ રહેવાના કારણે શાકભાજી અને અન્ય કેળ પાક જેવા પાકોને નુકસાનની સ્થિતિ ઊભી થઈ છે, જેથી સર્વે ખેતીવાડી વિભાગની 6 ટીમો કામગીરી કરી રહી છે. પૂરની પરિસ્થિતિને પગલે સર્જાયેલી નુકસાનીના સર્વેને લઈને વહીવટીતંત્ર પણ ચીવટપૂર્વક નુકસાની બાબતે સર્વેની કામગીરી કરતું નજરે પડી રહ્યું છે.
પરિસ્થિતિમાં અમારે ત્યાં જે મુખ્ય પાક કેળ, શેરડી અને કલમ છે અને કેળ અને શેરડીને વધારે નુકસાન થયું છે. જે નુકસાન અમે જે ખર્ચો કરેલો, જો સરકારશ્રી જો એ ભરપાઈ કરે તો સારું, કારણ કે નુકસાન વધારે છે. અને અમારે જે શેરડીમાં જે નુકસાન છે એ શેરડીમાં અત્યાર પછી જે પાણી પાવાનું આવશે તે પણ પાણી પણ નહીં પવાશે અને એ શેરડી કટિંગ થશે ત્યારે સુગર ફેક્ટરી પણ અમને દંડ તરીકે વધારે પહેલાં પૈસા કાપશે અને પછી સુગર ફેક્ટરી પૈસા આપશે પેમેન્ટ.
તમે કેટલું બિયારણની વાત કરીએ તો?
એક વીંગામાં 3 ટન બિયારણ જાય.